નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર પર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં GMERS General Hospital Junagadh ખાતે વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો પહેલું છે મેડિકલ ઓફિસર, જેની કુલ જગ્યા બે, એટલે કે બે જગ્યા પર મેડિકલ ઓફિસરની ભરતી આવેલી છે, જેનું માસિક મહેતાણું પંચોતેર હજાર પર મંથ છે. હવે જરૂરી લાયકાત જણાવી લઈએ. એમસીઆઈ અથવા તો એનએમસી માન્ય સંસ્થામાંથી એમબીબીએસ કરેલું હોવું જોઈએ અથવા તો એમબીબીએસની સમકક્ષ ડિગ્રી મેળવેલ હોવો જોઈએ. બીજું છે ગુજરાત મેડિકલ કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ અને તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસની સ્થિતિએ સડસઠ વર્ષથી વધુ હોવી ના જોઈએ, એટલે એજ લિમિટ સડસઠ વર્ષની રાખવામાં આવેલી છે. બીજું છે સ્ટાફ નર્સ, જેની કુલ જગ્યા ત્રણ છે, એટલે કે ત્રણ જગ્યા પર સ્ટાફ નર્સની ભરતી આવેલી છે, જેનું માસિક મહેતાણું વીસ હજાર પર મંથ છે. હવે તેના માટેની જરૂરી લાયકાત જોઈ લઈએ. માન્ય સંસ્થામાંથી બીએસસી નર્સિંગ અથવા તો જીએનએમ કરેલું હોવું જોઈએ. બીજું છે ગુજરાત નર્સિંગ કાઉન્સિલરમાંથી રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ. ત્રીજું, બેઝિક કોમ્પ્યુટરનો અભ્યાસ કરેલો હોવો જોઈએ અથવા તો ટ્રિપલ સી સર્ટિફિકેટ હોવું જોઈએ. ચોથું, તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસની સ્થિતિએ પિસ્તાલીસ વર્ષથી વધુ ઉંમરના હોવી જોઈએ, એટલે કે એજ લિમિટ પિસ્તાલીસ વર્ષની રાખવામાં આવેલી છે. ત્રીજું છે લેબ ટેકનિશિયન, જેની કુલ જગ્યા એક, એટલે કે એક જગ્યા પર લેબ ટેકનિશિયનની ભરતી છે, જેનું માસિક મહેતાણું પંદર હજાર પર મંથ છે. હવે જરૂરી લાયકાત જોઈ લઈએ. પહેલું, ગુજરાત સરકાર માન્ય સંસ્થામાંથી બીએસસી કેમેસ્ટ્રી અથવા તો બીએસસી માઇક્રોબાયોલોજી કરેલું હોવું જોઈએ અથવા તો M S C organic chemistry, M S C microbiology પણ ચાલી શકે. બીજું છે ગુજરાત સરકાર માન્ય સંસ્થામાંથી એમએલટીનો કોર્સ કરેલો હોવો જોઈએ, એટલે કે ડીએમએલટી કરેલું હોવું જોઈએ. ત્રીજું, બેઝિક કોમ્પ્યુટરનો અભ્યાસ કરેલો હોવો જોઈએ અથવા તો ધોરણ દસ કે બારમાં કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલું હોવું જોઈએ. ચોથું, તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસની સ્થિતિએ ચાલીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ, એટલે કે એજ લિમિટ ચાલીસ વર્ષની રાખવામાં આવેલી છે. ચોથું, ઓપ્ટોમેટ્રિસ્ટ, જેની કુલ જગ્યા એક છે, એટલે કે એક જગ્યા પર ઓપ્ટોમેટ્રિસ્ટની ભરતી છે, જેનું માસિક મહેતાણું સોળ હજાર પર મંથ છે. હવે તેના માટેની જરૂરી લાયકાત જોઈ લઈએ.
ગુજરાત સરકાર માન્ય સંસ્થામાંથી ઓપ્ટોમેટ્રિસ્ટનો કોર્સ કરેલો હોવો જોઈએ. બીજું, તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસની સ્થિતિએ ચાલીસ વર્ષથી વધારે ઉંમરના હોવી જોઈએ, એટલે કે એજ લિમિટ ચાલીસ વર્ષની રાખવામાં આવેલી છે. પાંચમું છે ડેટા એન્ટ્રી ઓપરેટર, જેની કુલ જગ્યા બે છે, એટલે કે બે જગ્યા પર ડેટા એન્ટ્રી ઓપરેટરની ભરતી આવેલી છે, જેનું માસિક મહેનતાણું પંદર હજાર પર મંથ છે. હવે તેના માટેની જરૂરી લાયકાત જોઈ લઈએ. પહેલું છે, ગુજરાત સરકાર માન્ય સંસ્થામાંથી સ્નાતક થયેલો હોવો જોઈએ, એટલે કે ઉમેદવાર ગ્રેજ્યુએટ હોવો જોઈએ. બીજું, ગુજરાત સરકાર માન્ય સંસ્થામાંથી ડિપ્લોમા અથવા તો સર્ટિફિકેટ કોમ્પ્યુટર કોર્સ કરેલો હોવો જોઈએ. એમએસ ઓફિસ, એક્સેલ, પાવરપોઈન્ટ એક્સેસનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. ત્રીજું છે, ગુજરાતી અને ઇંગ્લિશ ટાઈપિંગની સ્પીડ સારી હોવી જોઈએ. ચોથું, સંબંધિત ક્ષેત્રનો બેથી પાંચ વર્ષનો અનુભવ હોવો જોઈએ. પાંચમું, તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસની સ્થિતિએ ઉમેદવારની ઉંમર પિસ્તાલીસ વર્ષથી વધારે ના હોવો જોઈએ, એટલે કે એજ લિમિટ પિસ્તાલીસ વર્ષની રાખવામાં આવેલી છે. હવે ભરતી માટેની કેટલીક શરતો છે એ જાણી લઈએ. ઉમેદવારે ફક્ત online Arogya Sathi dot Gujarat dot G O in પર અરજી કરવાની રહેશે. અન્ય માધ્યમથી એટલે કે સાદી ટપાલ, કુરિયર, રૂબરૂ, સ્પીડ પોસ્ટ કાં તો આરપીએડી દ્વારા કરેલી અરજીઓ અમાન્ય રહેશે, એટલે કે અરજી સ્વીકારવામાં આવશે નહીં, એટલે તમારે ફક્ત ઓનલાઈન અરજી કરવાની રહેશે. બીજું છે, સ્વચ્છ અને સ્પષ્ટ દેખાય તેવા ઓરિજિનલ ડોક્યુમેન્ટ પીડીએફ અથવા તો ફોટોકોપી અપલોડ કરવાની રહેશે. જો અસ્પષ્ટ અને વંચાયના તેવા ડોક્યુમેન્ટ અપલોડ કરેલા હશે તો અરજી રદ ગણવામાં આવશે. ત્રીજું છે, અધૂરી વિગતોવાળી અરજીઓ અમાન્ય રહેશે. ચોથું, તમામ જગ્યાઓ માટેનો પત્રવ્યવહાર માટે ઈમેલની જરૂર પડશે, એટલે તમારે ઈમેલ ખાસ કરીને ચાલુ હોય તેવું આપવું. પાંચમું, ભરતી અંગેની તમામ નિર્ણયો પસંદગી સમિતિનો રહેશે. છઠ્ઠું, પસંદગી સમિતિ દ્વારા મેરિટ ફાઇનલ થાય એટલે કે જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલમાં જુનાગઢ ખાતે નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે મેરિટ લિસ્ટ. ઉપરની જગ્યા માટે જરૂરી લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારો અરજી આરોગ્ય સાથીની વેબસાઇટ પર, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે, તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસથી એકત્રીસ આઠ બે હજાર ચોવીસ દરમિયાન ઓનલાઈન અરજી કરી શકશે, એટલે કે લાસ્ટ ડેટ એકત્રીસ આઠ બે હજાર ચોવીસ છે. આ ભરતી મેરિટ લિસ્ટ પ્રમાણે કરવામાં આવશે, એટલે કે મેરિટ લિસ્ટના કેટલાક ક્રાઇટેરિયા છે તે જોઈ લઈએ. Medical officer, staff nurse, lab technician, optometrist અને ડેટા એન્ટ્રી ઓપરેટરનું એચએસસી એટલે કે ધોરણ બારના તમામ વિષયોની ટકાવારીના ચાલીસ ગુણ ગણવામાં આવશે, એટલે કે ચાલીસ ટકા ગણવામાં આવશે.
બીજું છે, મેડિકલ ઓફિસર માટે એમબીબીએસમાં એવરેજ માર્કિંગ ચાલીસ ટકા હોવું જરૂરી છે એપ્લાય કરવા માટે. ત્રીજું, સ્ટાફ નર્સની ભરતી માટે બીએસસી નર્સિંગના છેલ્લા વર્ષની ટકાવારી ચાલીસ ટકા ગુણ ગણવામાં આવશે. લેબ ટેકનિશિયનની ભરતી માટે તમામ વિષયની ટકાવારી ચાલીસ ટકા ગુણ ગણવામાં આવશે. ઓપ્ટોમેટ્રિસ્ટની ભરતી માટે તમામ વિષયોની ટકાવારીના ચાલીસ ગુણ ગણવામાં આવશે અને ડેટા એન્ટ્રી ઓપરેટરની ભરતી માટેના તમામ ગુણના વિષયોની ટકાવારી ચાલીસ ગુણ ગણવામાં આવશે. જેની ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે અને એપ્લાય ઓનલાઈન કરવાની લિંક પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે એપ્લાય કઈ રીતે કરશો તેની વાત કરી લે. સૌપ્રથમ તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આ રીતે પેજ ઓપન થશે, એટલે તમારે કઈ પોસ્ટ પર એપ્લાય કરવું છે એ જોઈ લેવાનું. ત્યારબાદ તમારે એપ્લાય પર ક્લિક કરવાનું રહેશે. એપ્લાય પર ક્લિક કર્યા બાદ આ રીતે પેજ ઓપન થશે. ત્યારબાદ છેલ્લે જતાં I agree પર ક્લિક કરવાનું છે. આ રીતે I agree પર ક્લિક કરશો એટલે આ રીતે પેજ ઓપન થશે. જો તમે પહેલાં એપ્લાય કરેલું હશે તો તમારી જોડે રજિસ્ટ્રેશન નંબર અને પાસવર્ડ હશે અને જો ના હોય તો નીચે આપેલું છે not registered, તેની પર તમારે ક્લિક કરવાનું રહેશે. Not registered પર ક્લિક કરશો એટલે આ રીતે તમારું પેજ રજિસ્ટ્રેશન ફોર્મ માટેનું ઓપન થશે, જેમાં તમારું નામ, ફાધરનું નામ, પછી સરનેમ આવશે, ત્યારબાદ બર્થ ડેટ, નેશનાલિટી, ત્યારબાદ તમારું કોમ્યુનિકેશન ડિટેલ લખવાની છે, પ્રેઝન્ટ એડ્રેસ અને permanent address, pin code, mobile number અને ઈમેલ આઈડી ખાસ તમારે જે ચાલતી હોય તે લખવાની રહેશે. ત્યારબાદ તમારો ફોટોગ્રાફ અને સિગ્નેચર અપલોડ કરીને સેવ પર ક્લિક કરવાનું છે, એટલે તમારો રજિસ્ટ્રેશન નંબર આવી જશે અને પાસવર્ડ આવી જશે. રજિસ્ટ્રેશન નંબર અને પાસવર્ડ મળી ગયા બાદ તમારે મેઇન વેબસાઇટ પર ફરીથી આવવાનું છે. ત્યારબાદ તમારે રજિસ્ટ્રેશન નંબર, પાસવર્ડ અને કેચઅપ નંબર નાખીને લોગિન કરી લેવાનું છે અને પોતાની પર્સનલ ડિટેલ નાખવાની રહેશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.